Good morning. Hariom. વચમાં કોણ ફુગ્ગાવાળા બેન બેઠા છે? ફુગ્ગા વેચવા આવ્યા છે, માથે ટોપી. જો, આજે આપણા ક્લાસના આરાધ્યાબેનનો, આરાધનાબેનનો જન્મદિવસ છે, તો જન્મદિવસ તમારે ઉજવવાનો છે. ચલો, ગીત ગાવ તો. આરાધના બેન, તમે પ્રગતિ કરો. અભિનંદન, અભિનંદન, જન્મ દિવસના અભિનંદન. ચલો ભાઈ, ક્લેપ. હેપી બર્થડે આરાધના બેન. ખૂબ ખૂબ પ્રગતિ કરે, મમ્મી પપ્પાનું નામ રોશન કરે, શાળાનું નામ રોશન કરે તેવા આશીર્વાદ. હવે જો, આરાધના બેનનો પહેલો અક્ષર કયો છે ભાઈ? આ, અ. તો આપણે અ ઉપર શબ્દ બોલવાના છે. ચલો, પહેલા બોલો તો. અંશિકા.
ઓ.
ઓ, પછી બીજું નામ બોલો.
અજગર.
અજગર.
આવ.
આવ, પછી બીજું?
એક.
એક. અરે વાહ ભાઈ વાહ.
આરાધ્યા.
આરાધ્યા, તારું નામ જ આરાધ્યા છે. પછી બીજો શબ્દ?
એક.
એક. એક તો બોલી ગયા, બીજો બોલવાનો બેટા.
એચ.
H, very good. પછી બીજો શબ્દ બોલો, બોલો, વિચારો, બોલો.
આસ્થા, આગ.
અરે વાહ. મોઢામાં આંગળીઓ નહીં નાખવાની, બહુ ખરાબ ટેવ.
આઠ.
આઠ, વેરી ગુડ. બીજો શબ્દ વિચારો, વિચારો. અ ઉપરથી તો કેટલાય બને. બોલો રીતિકાબેન. અ.
અમ.
અમ.
અન.
બોલ, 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 બોલ.
આઈ, આઈ.
આ અ ઉપર બોલો રીતિકાબેન. વિચારો, વિચારો. હાલ હાલો, કેટલાય શબ્દો છે, બોલ.
ટીચર, આઈ.
આગ. Very good. ચલો, પછી આરાધના, આરાધના બેનનો. ચલો આરાધના બેન, બોલો તો ઉપર કઈ. ચલો ચલો. પછી તમે બધા છો તો કહેવાય અમે. શું કહેવાય? અમે બધા, અમે. આવ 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 આવ. ચલો, પછી અજગર, પછી અનાજ, પછી અનાનસ, પછી આગબોટ, આગળ, આગબોટ, એક, આઠ, આજ, એપ્રિલ, ઓગસ્ટ, પછી એક. કેકમાં બેટા ક્યાં એ આવ્યો? આઠ આવી ગયા. એચ, એબીસીડીમાં એ, એલ. એલ કોનો ભાઈ? Very good. ચલો, એ તમારે બધાનો થાય, આરાધનાનો, આરાધ્યાનો, પછી આસ્થાબાનો, બરાબર? એ બધાનો એ થાય. જો સરસ મજાનો આપણે જો આરાધનાબેનનો પહેલો અક્ષર એ, તો એ ઉપર સરસ મજાના શબ્દ શીખ્યા. હવે આપણે મૂળાક્ષર પણ શીખવાના છે, ક બ છ. આરાધનાબેન સરસ મજાની ચોકલેટ લાવ્યા છે. ચોકલેટ ખવડાવી એમનું ગળ્યું મોઢું કરાવીશું. આરાધનાબેન સદાય હસતા રહેજો. બોલો, શાંત છે આરાધનાબેન હો, શાંત રહે, સ્કૂલમાં બધું કામ કરે અને ડાયા ડમરા છે ભાઈ. અમુક છોકરા તો એવા તોફાની હોય ને, એવા તોફાન કરે ને. ચલો, ખોલી દો તો ચોકલેટ. હાલો, ચોકલેટ ખોલી દો. અને આરાધનાબેનને ખૂબ ખૂબ અભિનંદન. લાવો, આરાધનાબેનને ગળ્યું મોઢું કરાવીએ. હેપી બર્થડે બેટા. ક્લેપ કરી દો સરસ મજાની.